પાલેજી સ્થિત હરજત દફરત અલી બાવા સાહેબ સરકારના શરીફની વિધિ સંપન્ન કરાઈ સેંકડો હજરત દફતર અલી બાવા સાહેબ સરકારના ઓગણપચાસમાં સંદલ શરીફની ઉલ્લાલ ઉલ્લાસબેર વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને જાકમ જોડ રોશનીથી શણગારવામાં આવ્યું હતું વર્ષોની પરંપરા મુજબ મુસલમાની ચાંદ ત્રણ જમાદી ઉલ અવલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે સૈકડો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઉલમાય કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાય છે સંંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું જ્યાં દરગાહ શરીફના

آج روز تاریخ پانچ بار بی ہزار چوبیس روز ہزی سید دفتر جی. علی با سندل موقع پر ہزاروں کی تعداد میں سردارو بتا دیا نیاز مجھے سندل شہب آیوجن کر گڑ لوگ حاضی دفتر علی با سرکار کمت میں آئی نے شرف یاد تھے پوتا د فضان کی مالمال تھے السلام علیکم